નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાં હમીરભાઈ. આજે આપણે સાયલા ગામમાં ઓમ રુદ્રા આપણું દસ થેલી આવ્યું હતું તો જોવા માટે આવ્યા છે. અહીંયાથી અધર પ્રોડક્ટ વપરાઈ ગયેલી છે અને આ પાંચ ઓઇડ છે ને એમાં આપણું ઓમ રુદ્રા એકલું ટ્રાય કરેલું છે અને અહીંયા ફર્ટિલાઇઝર જોવા માટે તો ખેડૂતભાઈને પૂછીએ અને તમે નજર સામે જોઈ શકો, બે કોઈ ડિફરન્સ હાલે છે નહીં અને ઉગ્યો છે અત્યાર સુધી કોઈ પ્રોબ્લેમ નથી. તો ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો રિઝલ્ટમાં કેવું લાગ્યું? ભાઈ, તમારું નામ?
મારું નામ પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, આખું નામ બોલો.
પ્રવીણભાઈ ભીખાભાઈ ગરાંબા.
અને ગામ તમારું?
સાયલા.
અને તાલુકો?
સાયલા.
અને જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર.
આજની તારીખ વડીલ?
આજની તારીખ બાવીસ બાવીસ નવ બે હજાર પચીસ.
બાવીસ નવ બે હજાર તમારો મોબાઈલ નંબર?
સત્તાણું બે છપ્પન ચોરાસી એક ચોરાસી.
સત્તાણું બે
છપ્પન ચોરાસી એક ચોરાસી.
તમારે કપાસનું વાવેતર છે?
હા.
અહીંથી કેટલી વોર્ડમાં તમે ઓમ રુદ્રા વાપરેલું છે?
અહીંથી લગભગ પાંચ છ ને પાંચ છ.
અને ઓલી બાજુ
એ બાજુ ડીએપી.
અધર પ્રોડક્ટ વાપરેલી છે,
હા, અધર NPK DAP mix કરીને.
NPK NPK D A P mix કરેલું.
હા હા
બે મિક્સ કરેલું છે. તો કેવું લાગ્યું રિઝલ્ટમાં? આ આપણે નકરું વાપરેલું છે ઓમ રુદ્રા,
હા, જોઈ જ શકે છે, એમાં કોઈ ફરક નથી, કોઈ જ ફરક નથી.
બેમાં કાંઈ ફરક? ઓમાં તમે ડબલ કર્યું છે અને ખર્ચો ચડાવ્યો છે ને, તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રોને
હા, ડબલ ખર્ચો ચડાયો. સારું ખાતર છે, સારું સારું.
ઓમ રુદ્રા વિશે?
ઓમ રુદ્ર સારું.
કેવી રીતના સારું છે? બેમાં કોઈ ડિફરન્સ નથી. પછી આમાં ઝીંડવાય મોટા થઈ ગયા છે હાવ, બરાબર?
હા હા,
એ હરખું ગણો તો આપણે પૈસામાં ઘણો ફરક છે.
ફરક, પૈસામાં ફરક. હા, ગ્રોથ સારો આમાં.
પછી ખાતર આપીને મેં તમને ત્રણ ચાર વાર ફોન કર્યા કે રિઝલ્ટ છે કે નહીં, અને અને હું આજે રૂબરૂ જોવા આવ્યો.
હા, ફોને કર્યો. કેટલી વાર તમે મને પૂછ્યું, મેં વિડીયા મોકલ્યા તમને. હમ
બીજું તલમાંય તમે આપણું વાપર્યું હતું,
હા, તલમાં વીડિયો છે, તલમાંય નાખ્યું હતું.
એમાં કેવું લાગ્યું હતું રિઝલ્ટ?
કમ્પ્લેટ, કોઈ ફરક નથી.
તલમાંય સારું.
એમાંય તમે પ્લોટિંગ કરેલું હતું,
હા, એમાંય કરેલો હતો, પણ બેમાં.
એમાં સામે કયું વાપર્યું હતું?
અમે તો એ લગભગ નર્મદા ફોસ એવું કંઈક હતું, પાકું યાદ નથી.
હા, બરાબર.
હા,
બે મારું કંઈ નબળું નહોતું ને?
ના, નબળું નથી.
ના, જરા કે નહીં, એક ટકોય નહીં.
બરાબર. તો ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો હું દિલથી ધન્યવાદ માનું.